ફાઇન. વ્યાસ સાહેબ, એક સવાલ અહીંના એટીએસે કરેલા એ કામને લઈને છે કે એણે ત્રણ લોકોને પકડી પાડ્યા. શરૂઆતમાં વાત એ હતી કે એનું કોઈ દિલ્હી કનેક્શન, દિલ્હીમાં જે બોમ્બ બ્લાસ્ટ થયો એની સાથે નથી, એટલીસ્ટ એ ત્રણ દિવસથી આપણે ત્યાં એ વાત ચાલે છે. ખૂબ ગંભીર વાત એ થઈ કે આ રાઇઝિન નામનું કેમિકલ થી એ એટલે માસ ડિસ્ટ્રક્શન કરવાના હતા, એ સામૂહિક હત્યાકાંડ થાય એના માટેના એના પ્રયત્નો હતા. એ પોલીસ એવું કહી રહી છે કે એણે એ પ્રોક્યોર પણ કરેલું છે, ઘણું બધું વસ્તુ એણે ખરીદેલી પણ છે. પણ સૌથી મોટો સવાલ એ છે કે અત્યાર સુધી જે કંઈ થયું એમાં આપણને એવા અમદાવાદના કે ભરૂચના કે એવા કોઈ નાના લોકેશનની કોઈ એક ગલી મોહલ્લાના લોકો મળતા હતા. ડોક્ટર આ જે પકડાયો ભાઈ અહીંયા આપણે ત્યાં અમદાવાદમાં, એ તો ચીનમાં ભણેલો ડોક્ટર છે. હૈદરાબાદથી ગાડી લઈને અહીંયા આવ્યો, એનો કોન્ફિડન્સ હતો કે હું જે મારે લઈ જવાનું છે પાછો લઈને જતો રહીશ, પેલા બે લોકો ગુજરાતની સરહદ કૂદી જશે અને અમે બધા એ સેફ થઈ જઈશું. એટીએસને બાતમી મળી, પકડાઈ ગયા, ખૂબ સારી વાત છે. પણ ગુજરાતે હવે શું ચેતવાની જરૂર છે? તમને યાદ હોય તો એણે આ પાકિસ્તાન પર આપણે જ્યારે ઓપરેશન સિંદૂર કર્યું ત્યારે એમની એમની કંઈક અહીંયા આપણા ગુજરાતમાં એમની કંઈક કરવાની ઈચ્છા હતી કે ભાઈ એ એ એની આતંકવાદી પ્રવૃત્તિઓ અહીંયા અને દિલ્હીમાં વધે તો એ સીધે સીધો ભારત સરકારને, મોદીને, અમિત શાહને એ મેસેજ આપવા માંગતા હતા. ગુજરાતની પોલીસે હવે એટલીસ્ટ આગળના એ સમયમાં શું કરવાની જરૂર છે, નાગરિકોએ કેવી રીતે ચેતવાની જરૂર છે?
દુનિયાની મોટા મોટી લોકશાહી દેશના વસ્તી ધરાવતા લોકશાહી દેશના સમૃદ્ધ રાજ્યની અંદર જે આ બનાવ બન્યો એ માટે એન્ટી એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના અધિકારીઓને અભિનંદન આપું છું.
હા હમ હા હમ
સાથે સાથે એક વસ્તુ એવી છે કે આપણો રાષ્ટ્ર સેક્યુલર સ્ટેટ છે અને રૂલ ઓફ લો, કાયદો બધા માટે સરખો છે.
હમ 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 હા
કાયદોનું ઇમ્પ્લિમેન્ટેશન પ્રોપર રીતે કરવામાં આવે, એને પ્રોપર રીતે એને પ્રોસિક્યુશન થાય અને આરોપીને કોર્ટમાં સજા થાય તો એની દાખલારૂપ એક સજાને કારણે બીજા લોકો ગુનો કરતા અચકાય.
હમ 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 હમ
જ્યારે ટેરરિઝમની વાત આવે છે ત્યારે ટેરરિઝમમાં કોઈ પોતે પોતાનો ધર્મ કશું હોતું નથી.
હમ
એ લોકો એવા લોકોને શોધે છે, એ લોકોને ટેરરિસ્ટ કેમ્પની અંદર સાયકોલોજીકલ બધી જ રીતે એને એવી માનસિક રીતે એને ટ્રેનિંગ આપવામાં આવે છે, એને વન સાઇડેડ થિંકિંગ કરતો માણસ બનાવી દેવામાં આવે છે.
હમ
એટલે એ વ્યક્તિને કોઈ એની કોઈની સાથે લાગણી નથી હોતી, પોતાના ધાર્મિક જનૂનને કારણે પોતે કામ કરતો હોય છે અને પોતાનો જે મોટિવ સર કરવા માટેના પોતે હંમેશા પ્રયત્ન કરતો હોય છે. એટલે આ વ્યક્તિઓને તમે ઓળખી પાડવા અને એના માટેની સંયુક્ત બધા central I B, state I B, N I A, state vigilance, state I B અને લોકલ પોલીસ, તમામ વ્યક્તિઓ સાથે મળીને એકબીજાનું સંકલન કરીને સારી ઇન્ફોર્મેશન ભેગી કરવી જોઈએ.
જી
અને સાથે સાથે હું આપના મારફતે લોકોને પણ હું અપીલ કરીશ કે તમે પોલીસ પાસે આવો, તમને કોઈ પણ નાનામાં નાની કોઈ વાત ઉપર શંકા પડે તો એ સંદર્ભમાં તમે જણાવો.
જી જી
જ્યાં સુધી ઇન્ફોર્મેશન ગેધરિંગ નહીં થાય ત્યાં સુધી કોઈ રિઝલ્ટ સારું નહીં મળી શકે. લોકોની પબ્લિક પાર્ટિસિપેશન, પોલીસ લોકોની સેવા માટે છે, લોકોની જાનમાલની સલામતી માટે પોલીસ છે. આજે આ બનાવ બન્યો નથી, જે દિલ્હીનો બનાવ બન્યો છે, તો એની અંદર કેટલા બધા લોકોના હૃદયને આઘાત લાગ્યો હશે એ મહેસૂસ કરવાનો સબ્જેક્ટ છે, એના શબ્દ ન હોઈ શકે.
હા હા
એટલે આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે public participation is very important.
હા
બધા સાથે મળીને એક કોઈ પણ પ્રકારના જ્ઞાતિવાદને કે કોઈ પણ પ્રકારના પક્ષાપક્ષીને ધ્યાનમાં રાખીને, ફક્ત રાષ્ટ્રપ્રેમને, રાષ્ટ્રહિતને ધ્યાનમાં રાખીને સકારાત્મક પ્રયાસ કરવો જોઈએ કે જેથી આપણો દેશ વિશ્વની અંદર ત્રીજા વિશ્વના દેશ તરીકે ઓળખાય છે. એ આપણા દેશને પ્રથમ વિશ્વના દેશની હરોળમાં લઈ જવા માટેનો આપણે બધાએ સાથે મળીને સહિયારો પ્રયાસ કરવો જોઈએ, એ મારી અંગત માન મારું માનવું છે અને આપણે ગુજારિશ છે.
ફાઇન.